નમસ્કાર દોસ્તો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર તમારું સ્વાગત કરું છું. બધાને ભગવાન સ્વસ્થ અને તંદુરસ્ત રાખે એવી પ્રાર્થના સાથે મિત્રો, અત્યારે ગરમીની સિઝન છે અને આ સિઝનમાં તમને ઢગલા મોઢે એક આપણને ફળ જોવા મળી રહ્યું છે. એ ફળનું નામ છે દ્રાક્ષ. લીલી દ્રાક્ષ અને કાળી દ્રાક્ષ, બંને પ્રકારની દ્રાક્ષ આપણને ઠેર ઠેર જોવા મળશે અને બંને દ્રાક્ષ જે છે એ ગુણોનો ભંડાર છે, અખૂટ ભંડાર છે. શરીર માટે વિટામિન સીથી લઈને એવા અનેક પ્રકારના એન્ટીઓક્સિડન્ટ અને ખનિજ દ્રવ્યો તથા પોષક તત્વો દ્રાક્ષમાં છુપાયેલા છે ને એની વાત જ ન પૂછો. શરીરને અનેક અને અઢળક રીતે ફાયદો કરે છે. પણ એક સવાલ મનમાં એ થાય છે કે દ્રાક્ષ એ ખરેખર એ ઓર્ગેનિક છે, એ નેચરલી પાકેલી દ્રાક્ષ છે કે પછી અમુક એવા ગંભીર અને ઘાતક કેમિકલના ઉપયોગથી, અમુક એવા ખતરનાક રસાયણોના ઉપયોગથી એને પકવવામાં આવેલી છે? એ જાણવું મિત્રો ઘણું બધું મુશ્કેલ છે. એક સામાન્ય વ્યક્તિ તરીકે, સામાન્ય માણસ તરીકે આપણે બજારમાંથી દ્રાક્ષ ખરીદીએ ત્યારે એ દ્રાક્ષ એ નેચરલી છે કે કૃત્રિમ રીતે પકાવેલી છે એ આપણે કોઈ રીતે નક્કી કરી શકતા નથી. એટલે મનમાં આપણને પ્રશ્ન થાય કે દ્રાક્ષ ખાવી કે કેમ કરવું, ખાવી કે ન ખાવી, અથવા તો બજારમાંથી શું લાવી અને ખાવું, કેમ કે કોઈ વસ્તુ છે એ વિશ્વાસપાત્ર નથી કે નેચરલ જ હશે. હવે દ્રાક્ષ છે એની અંદર પણ ઘણા બધા એવી કેમિકલોથી, આમ તો મોટાભાગના ફ્રૂટ છે એ કેમિકલથી પકવવામાં આવતા હોય છે. હવે આ ખતરનાક કેમિકલોની અસર છે એની ખાસ કરીને જે ફળ હોય છે ને એની મોટાભાગના ફળની ઉપરની સપાટી ઉપર કેમિકલ છે એની અસર વધારે હોય છે. તો દ્રાક્ષમાં પણ આવું થાય છે. ઘણા એવા કેમિકલ હોય છે કે એની અંદર દ્રાક્ષને રાખવામાં આવે અથવા પ્રવાહી એવા કેમિકલ હોય કે એની અંદર દ્રાક્ષ છે એને ડુબાડીને પછી એક બાજુ રાખવામાં આવે એટલે એક રાતમાં પાકી જતી હોય. મોટાભાગના ફળોમાં આવું થતું હોય. અથવા અમુક દ્રાક્ષના જે હોય છે પહેલાં કેરેટ, તો એની અંદર અમુક કેમિકલનો છંટકાવ કરવામાં આવે અથવા અમુક મૂકવામાં આવે દ્રાક્ષના ઢગલા વચ્ચે, તો બધી દ્રાક્ષ પાકી જાય. હવે ખાસ કરીને આ રીતે પકવેલી દ્રાક્ષ હોય, આપણે આમ તો નક્કી કરવું મુશ્કેલ છે, તેમ છતાંય દ્રાક્ષ ખાવાની ઈચ્છા તો બધાને થાય, એક સ્વાદિષ્ટ અને જબરજસ્ત ફળ છે. પણ આ દ્રાક્ષને ઘરે લાવ્યા પછી એક તકેદારી, એક સામાન્ય છે તકેદારી એ રાખવાની છે, જેનાથી જે કદાચ એ કેમિકલથી પકવેલી હોય તો એની જે ઘાતક અસરો છે એનાથી મહદ અંશે એટલે થોડું ઘણું પણ બચી શકાય. દ્રાક્ષની ઉપરની સપાટી ઉપર લાગેલો જે ખતરનાક ભાગ હોય છે અમુક કેમિકલ કે અમુક પ્રિઝર્વેટિવ્સનો, તો આ કેમિકલ અથવા એના નુકસાનથી બચી શકાય એ માટેનો એક સૌથી સરળ અને સાદો પ્રયોગ છે. દ્રાક્ષ તમે લાવો બજારમાંથી, એટલે સૌથી પહેલાં એ દ્રાક્ષને એમના બજારમાંથી સીધી ખાવા લાગવાની નથી, ખાવાની નથી. લારીમાંથી કે ગમે ત્યાંથી દ્રાક્ષ લાવો એટલે સૌથી પહેલાં એને ઘરે લાવી અને થોડું ગરમ પાણી કરવાનું છે. એક વાસણની અંદર જેટલી દ્રાક્ષ હોય એટલું વાસણ લેવાનું છે. પાણીને મધ્યમ પ્રકારે ગરમ કરવાનું છે, વધારે ઉકાળવાનું નથી, પણ બરાબરનું ગરમ થઈ જાય એટલે આ ગરમ પાણીની અંદર બધી દ્રાક્ષ એ ડૂબાડી દેવાની. જેટલી તમે દ્રાક્ષ લાવ્યા હોય ને બહારથી, પ્રવાહી એટલું લેવાનું કે બધી દ્રાક્ષ છે બરાબરની ડૂબી જાય અને દ્રાક્ષને એ રીતે ગરમ પાણીમાં એ રીતે હાથથી સહેજ સહેજ હાથ લગાડી ઘસી અને દ્રાક્ષને બને એટલી સાફ કરવાની છે અને પછી નીચે મૂકી અને સુકાઈ જાય પછી દ્રાક્ષનું સેવન કરવું. આ એક સૌથી સાદો અને સરળ પ્રયોગ છે. આનાથી દ્રાક્ષની ઉપર અમુક પ્રકારના જે જીવાણુ હોય અથવા અમુક કેમિકલ છે એની અસર દ્રાક્ષની ઉપરની સપાટી હોય તો આનાથી મિત્રો બચી શકાય છે, મહદ અંશે બચી શકાય છે. બાકી અમુક પ્રકારના એવા કેમિકલ હોય કે એની અંદર હોય અથવા નેચરલ રીતે ન પકાવી હોય અને કૃત્રિમ રીતે પકાવેલી દ્રાક્ષ હોય તો એના ઘણા બધા ઘાતક પરિણામો પણ હોય છે. પણ ખાસ કરીને તમે ખાલી આપણે આટલું કરશું ને તો પણ એના ઘણા બધા એવા નુકસાન છે એમાંથી બચી શકાય છે. બાકી તો બચાવે ઉપરવાળો, પણ જે દ્રાક્ષની અંદર ભેળસેળ અને જે કૃત્રિમ રસાયણોનો ઉપયોગ કરવામાં આવે છે એ શરીરને અનેક રીતે નુકસાન કરે છે. નહીંતર જો નેચરલી દ્રાક્ષ હોય ને તો દ્રાક્ષના એવા ફાયદા છે ને મિત્રો કે એક સૌથી પાવરફુલ ફૂડ હોય ને તો એ છે દ્રાક્ષ. અને ઉનાળાની અંદર થતી બધી જ બીમારીઓ એમ કહી શકાય કે બધી જ બીમારીઓનો હલ છે દ્રાક્ષની અંદર. દ્રાક્ષ છે ને એ શરીરને નેચરલી અને કુદરતી ઠંડક આપે છે, એટલે શરીરમાં રહેલી તમામ પ્રકારની જે વધારાની ગરમી હોય ને એ દ્રાક્ષના સેવનથી મિત્રો નીકળી જાય છે. એટલે ગરમીના અસંખ્ય રોગોથી બચી શકાય છે. પણ આ નેચરલી દ્રાક્ષ હોય તો. એટલે આપણે કંઈ નથી કરવાનું, એક સાદી રીત આ એક યાદ રાખવાની કે ભલે ગમે ત્યારે આપણે દ્રાક્ષ લાવીએ ખાવા માટે તો આ દ્રાક્ષને પહેલાં ઘરે લાવી અને ગરમ પાણીમાં ડૂબાડી અને સહેજ સહેજ ધોઈ લેવાની છે. એટલે એના જે ઘાતક પરિણામો હોય છે એનાથી મહદ અંશે તો બચી શકાય છે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક આપજો. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.